મોંઘવારી વધવાની છે અને એવો પહેલા ઓછી આવક હતી તો ઓછી મોંઘવારી હતી, અત્યારે વધારે આવક હતી તો વધારે મોંઘવારી થાય.
ભાજપની ચૂંટણી આવી તો કોંગ્રેસ આવે તો સારી વાત છે.
કેમ કોંગ્રેસ?
હું તો ગામડાનો છું.
કયા ગામના છો?
સાંથલનો.
સાંથલમાં શારદાબેન આવે?
મહેસાણા તાલુકો.
હા, એટલે શારદાબેને સાંથલમાં કામ કરેલું છે? રોડ રસ્તા કંઈ બનાવેલા છે?
મોદીએ બહુ કર્યું હોય એમ મહિલા માટે.
મહિલાઓ માટે કર્યું.
હા,
વિકાસ થયેલો દેખાય તમને?
વિકાસ તો થયો જ છે ને. અત્યારે એકલા જઈ શકીએ, એટલા એકલા આવી શકીએ, આટલો તો વિકાસ છે, નકર નીકળી ના.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત રાજ્યની એક એવી સીટ જે રાજકીય લેબોરેટરી તરીકે ઓળખાય છે, મહેસાણા લોકસભાની સીટ એટલે કે રાજકીય લેબોરેટરી. અહીંયા વર્ષોથી ભાજપનું પ્રભુત્વ છે. આ સીટ ઉપર ભાજપના ઉમેદવારો જંગી બહુમતીથી જીતતા આવેલા છે. આ સીટ ઉપર આ વખતે હરિભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેર કરાયા છે. આના પહેલા શારદાબેન પટેલે અહીંયાથી સાંસદ હતા, પરંતુ અહીંયા આવ્યા પછી અહીંયા માહોલ કેવો છે, મારો અવાજ ન્યૂઝની ટીમ અહીંયા આવી અને જાણે છે કે અહીંયાના લોકોનું શું કહેવું છે, વિકાસ કરવામાં આવેલો છે કે પછી વિકાસ કાગળો ઉપર જ છે, એના વિશે આપણે લોકો જોડે જઈશું અને લોકો જોડે જાણીશું કે એમનું કહેવું શું થાય છે. કોંગ્રેસ દ્વારા અહીંયા કોઈ ઉમેદવાર હજુ જાહેર કરવામાં આવ્યા નથી, પરંતુ કોંગ્રેસ પક્ષનો દબદબો વધારે છે કે ભારતીય જનતા પાર્ટીનો દબદબો વધારે છે, તો આવો જોઈએ લોકો શું કહે છે. શું નામ છે તમારું?
મારું નામ પટેલ ગાયત્રી છે.
ગાયત્રીબેન, અહીંયા લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે.
હમ
એક એક બાજુ હરિભાઈને ઉતારેલા છે ભાજપે, કોંગ્રેસના ઉમેદવાર હજી બાકી છે જાહેર થવા.
હમ હમ હમ.
શું લાગે છે, કોણ મજબૂત છે?
ભાજપ જ મજબૂત છે.
કેમ ભાજપ મજબૂત લાગે છે?
બધી રીતે લેડીઝની જે કહેવાય ને કે સિક્યુરિટી કહેવાય કે જે મોદી સાહેબના આવ્યા પછી કે જે મહેસાણામાં વિકાસ થયો છે, બધી રીતે ભાજપ જ સક્ષમ છે.
વિકાસ કઈ કઈ બાબતનો થયેલો?
રોડ, રસ્તા, પછી પાણી, પછી ગટર લાઈન, ગમે ત્યારે કોલ બી કરીએ તો તરત આવી જાય છે. બધી રીતે સરસ છે એમ. ભાજપ જ જોઈએ.
એ સિવાય તમે કોઈ યોજનાઓનો લાભ લીધો હોય કે એવું કંઈ?
હા, લેડીઝ માટે તો ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે. એમાં લાભ મેં તો નથી લીધો, પણ I think મારી ફ્રેન્ડ બધી લીધો છે એમને.
ઉજ્જવલા યોજના જે ગેસ માટે નરેન્દ્ર મોદી દ્વારા ફાળવવામાં આવેલી, એનો કોઈ લાભ કોઈએ લીધેલો હોય?
હા, એ મારા મારામાં નથી, પણ છે એમ ઘણા બધા છે એવું કે મારા ઘરે કામવાળા બેન આવે છે, એને પણ લીધેલો છે લાભ. અને એકચ્યુઅલી સારું છે એમ કે ભાજપ સરકાર જ જોઈએ, કોંગ્રેસ ના જોઈએ. હું તો સાચું જ કહું છું.
કાકા, તમારું?
હૈદરભાઈ નાગોરી.
હૈદરભાઈ, શું કહેશો, અત્યારે લોકસભાની ચૂંટણી આવી છે, ભાજપ કોંગ્રેસ બંને જોરદાર ચૂંટણીના જંગમાં પડ્યા છે, શું લાગે છે આ વખત?
હા હા, મહેસાણામાં તો ભાજપ જ આવવાનું.
એવું કેમ એવું?
છેઠથી આવે છે, આવશે બી.
કે કોંગ્રેસ એટલે બધા ઉમેદવારો કંઈક સક્ષમ હોતા નથી, એના હિસાબે, બીજું કોઈ કારણ નહીં.
મોંઘવારીના મુદ્દે કોંગ્રેસ ચૂંટણીમાં ઝંપલાવે છે, મોંઘવારી બેરોજગારીના મુદ્દે, તો એ બાબતે શું કહેવું છે?
મોંઘવારી તો સાહેબ જે તો સમય જાય મોંઘવારી વધવાની છે, અને એવો પહેલા ઓછી આવક હતી તો ઓછી મોંઘવારી હતી, અત્યારે વધારે આવક હતી તો વધારે મોંઘવારી થાય, એટલે તો મોંઘવારી થોડી રહેવાની.
પેટ્રોલનો ભાવ એક રૂપિયો ઉતાર્યો
હા, એમાં કોઈ ફરક ના પડે, રૂપિયા શું ફરક પડે?
તો એ એ
કશું ફરક ના પડે, થોડી રાહત થાય, બીજું કશું નહીં.
સમીર મોદી.
સમીરભાઈ, લોકસભાની ચૂંટણી આવી ગઈ, તારીખો બી જાહેર થઈ ગઈ, ભાજપે ઉમેદવાર પણ જાહેર કર્યા, કોંગ્રેસના બાકી છે, તો શું કહેશો, કયો પક્ષ મજબૂત લાગે છે?
હમ હમ હવે અમારે મહેસાણામાં તો બીજેપી પક્ષ મજબૂત છે અને એના જ વોટ આલે, બીજા કોઈ ના.
કેમ, એનું કારણ?
વર્ષોથી બીજેપી વાળાને અમે આલે, બીજેપીના છે કાર્યકર્તાને આપી દઈએ.
બીજેપીના કાર્યકર્તા છે, તો બીજેપીના કાર્યકર્તાઓ કયા કયા મુદ્દાને લઈને ચૂંટણીના માટે નીકળે?
રોડ રોડ રસ્તા તો ઓકે, રોડ રસ્તા પાણી તો કમ્પ્લીટ જ છે, બરોબર. બીજા તો કોઈ મુદ્દા એવા છે નહીં, બધી રીતે ઓલ રાઈટ છે બધું.
બધું ઓલરાઈટ છે.
હમ
વિકાસ કેવો કર્યો છે
વિકાસ સારો હશે બીજેપીના રાજ્યમાં.
બીજેપીના રાજ્યમાં? તમે કહ્યું કે વિકાસ છે, પરંતુ અત્યારે સ્કૂલ કોલેજોને લઈને લોકો એવું કહેતા હોય છે કે પ્રાઇવેટીકરણ થઈ ગયું, તો એ બાબતે શું કહેવું?
હમ એ તો પ્રાઇવેટ કારણે તો એવું છે જ નહીં, બધું એજ્યુકેશન ગુજરાતમાં સારું ચાલે છે, એનું કોઈ પ્રોબ્લેમ છે નહીં.
એજ્યુકેશનમાં રેડી.
એજ્યુકેશન સારું જ છે ગુજરાતમાં, કોઈ પ્રાઇવેટ એવું છે જ નહીં.
કનુભાઈ.
કનુભાઈ, શું કહેશો, અત્યારે ચૂંટણીનો માહોલ છે,
હાલ માહોલ મોદી સાહેબનો છે.
મોદી સાહેબનો છે એમ, તો કેમ મોદી સાહેબનો માહોલ લાગે છે તમને?
માહોલ એમનું જ આવે ને યાર, હાલ એ જ ચાલે છે, બીજું કોઈ ચાલતું જ નહીં.
કેવી રીતે કેવી રીતે કેવી રીતે આવે?
એમ એમની યોજનાઓ સારી છે. પેલા વિમાન વિમાન હાજર હાજર પેલા ભાઈ એમને આલ્યા છે હોસ્પિટલના બે બે લાખ રૂપિયાના વિમાન આલે, એ બધું.
આયુષ્માન ભારત કાર્ડ,
આયુષ્માન આયુષ્માન આલે.
એના કોઈ લાભો લીધેલા તમે?
ના, આપણે કોઈ લીધા નહીં.
પણ એના લીધે તમને સારું લાગે છે.
સારું, બીજું તો સારું થાય, આપણે તો કોઈ થવાનું નહીં.
શું નામ છે તમારું?
અર્ચનાબેન.
અર્ચનાબેન, શું લાગે છે, ભાજપ કોંગ્રેસ?
ભાજપ.
ભાજપ, એવું કેમ?
બસ ભાજપ જ આવશે. મોંઘવારી મોંઘવારી તો હવે આ પેલા જે ભાવ હતો અને અત્યારે છે લેવલ જ છે. સમય જાય, પેલા પાંચ હજારે સોનું હતું, બરોબર, હવે પચીસ વર્ષ થયા, ડબલમાં મૂકીએ તો એ જ ભાવ થાય ને, બરોબર છે. આવકે થઈ ને હવે મોંઘવારી, જે મોંઘવારી હતી એ પ્રમાણે આવકે હોય ને.
કોંગ્રેસ બેરોજગારીના મુદ્દા સાથે ચૂંટણીમાં ઉતરેલી છે, તો શું કેવું થાય?
એના વિશે કઈ નહીં, હવે બહુ એ નહીં, આપણે તો જેમાં માનતા હોય એની વાત કરવાની. કોંગ્રેસ વાળા એમનું કામ કરો, આપણે પ્રજા એમનું કામ કરવાની છે. આવશે તો ભાજપ જ.
તમે આજે ભાજપે જે બધી યોજનાઓ બહાર પાડેલી એના કોઈ લાભ લીધેલા?
લાભ તો લીધા, પણ લાગે છે સારું અમને. લાભ હજી લીધા નથી અમે એક પણ, પણ સારું છે એના, કેમ કે પેલા સેફટી આપણે વધારે લેડીસોની. કોંગ્રેસ લાજ કોઈ સેફટી નથી કોઈની, અને આયા ને આ નરેન્દ્ર મોદી તારી સેફટી છે બધાની. અમારા ગામમાં તો વધારે છે.
કયું ગામ તમારું?
વિજાપુર.
વિજાપુર.
વિજાપુરમાં.
વિજાપુરમાં તો પહેલા કોંગ્રેસ લાયા હતા ને બધા.
હા, લાભ તો હવે ભાજપમાં આવી ગયા ને, એ સારા હતા ને, હવે પણ એના કરતા સારા છે નરેન્દ્ર મોદીના. એટલે અત્યારે ભાજપમાં છે. હા, એટલે આ સારા છે અમારે. અમારા માટે ભાજપ સારી જ છે, અમારા ગામ માટે કહો કે અમારા માટે કહો. અને આ સીજે ચાવડા અત્યારે અમે ભાજપમાં જોડાય છે ને જુઓ ત્યારે.
આમ છે.
વાત છે હીરાબેન.
શું કહેશો, અત્યારે ભાજપ કોંગ્રેસ લોકસભાની ચૂંટણી આવી છે,
હા, લોક ભાજપની ચૂંટણી આવી તો કોંગ્રેસ આવે તો સારી વાત છે.
કેમ કોંગ્રેસ?
કોંગ્રેસ તો મોંઘવારીમાં થોડું સસ્તું કરે કે એ રીતે.
મોંઘવારી નડે છે?
હા, મોંઘવારી નડે ને.
ગેસના બાટલાના બસો રૂપિયા, સો રૂપિયા.
ગેસના બાટલામાં, લાઇટ બિલમાં, બધામાં મોંઘવારી જ છે. એમાં કોઈ ભાવ ઓછા હોય તો કોંગ્રેસ જે આવે, આપડે કોંગ્રેસ આવે તો ઓછું, એ રીતે.
કોંગ્રેસ આવે તો સારું.
હા.
શું નામ છે બેન તમારું?
નીરુપાબેન પ્રજાપતિ.
શું કહેશો, અત્યારે લોકસભાની ચૂંટણી આવી છે, કોણ જીતે એવું લાગે?
મોદીજી છે.
મોદીજી છે. મહિલાઓને બધી યોજનાઓનો લાભ મળ્યો છે એટલે કઈ કઈ યોજનાઓનો લાભ લીધો?
હા, એટલા જ ને મહિલાઓના વિશ્વકર્મા યોજનાનો, વિશ્વકર્મા યોજના આવી ને ત્યાં સીવણની એનું એની બધા લાભો મળી રહેશે એમ. પછી કેવાયસી નું, બાટલાનું સબસિડી મળે, એ બધું મળે.
બધું મળે.
હા.
એટલે તમે એમ કહો છો કે મોદી આવે તો સારું એમ,
હા, મોદી આવે તો સારું. મોદીએ બહુ કર્યું એમ મહિલા માટે એમ.
મહિલાઓ માટે કર્યું.
હા,
વિકાસ થયેલો દેખાય તમને?
વિકાસ તો થયો જ છે ને. અત્યારે એકલા જઈ શકીએ એટલા એકલા આવી શકીએ, આટલો તો વિકાસ છે, નકર નીકળી ના શકતા.
અહીંયા પહેલા શારદાબેન હતા મહેસાણાની અંદર, અત્યારે એક પુરુષ ઉમેદવાર હરિભાઈ પટેલને આપી છે.
હા,
તો તમારા મતે શું હોવું જોઈએ કે આમ ભાજપે મહિલા ઉમેદવાર ઉતાર્યું હોત તો સારું કે ભાજપે પુરુષ ઉતારે એમાં સારું?
બંને સારા જ છે. ભાજપમાં છે એટલે કોઈ એ જ નહીં ને.
હરિભાઈ વિકાસ કરશે એવું લાગે છે?
એ તો કોઈ હવે કોઈ ગેરંટી નહીં, આયા પછી ખબર પડે છે એવું કામ કરે છે એ.
આયા પછી ખબર પડે. શું નામ છે તમારું?
હીરાલાલ.
શું કહેશો, ચૂંટણીનો માહોલ છે, ભાજપે તો ઉમેદવાર જાહેર કરી દીધા, કોંગ્રેસના બાકી છે,
કોંગ્રેસનો આશરો ઓછો છે, બાકી ભાજપનો સો ટકા આશરો છે, ચારસો ની પાર. મોદીની સરકાર, મોદીની ગેરંટી.
મોંઘવારી નડે છે પણ
મોંઘવારી પહેલા બી હતી, અત્યારે બી. મોંઘવારીનો કોઈ પ્રશ્ન નહીં. પહેલા તમે તમારે હિન્દુસ્તાનની અંદર હિન્દુ બચવા જોઈએ એ પહેલા જરૂરી છે. ખાલી પૈસાનો મહત્વ નહીં, મોંઘવારીનું મહત્વ નહીં. તમે પોતે જ નહીં રહો તો પછી મોંઘવારી શું કરશો?
વિકાસ કેવી રીતે તમારે થયો દેખાય?
વિકાસ સારો જ છે. જ્યાં બી તમે જુઓ બધી જગ્યાએ વિકાસ તમને સારો જ દેખાશે. કોઈ જગ્યાએ એવું નથી કે વિકાસ નથી. ફક્ત મહેસાણાની બધી જગ્યાએ વિકાસ દેખાય છે.
એરપોર્ટ છે, સ્કૂલ કોલેજ બધીમાં ડેવલપ છે. જે જે પહેલા કોંગ્રેસ સરકારમાં હતું એના કરતાં ડબલ છે.
ભાજપ પાંચ લાખની લીડથી વધારે જીતશે એવો દાવો કરે છે, એવું લોકોને કહે છે કે પાંચ લાખથી વધારે જીતીશું, તો તમને શું લાગે છે, જીતશે કે નહીં?
ભાજપ સો ટકા જીતશે.
પાંચ લાખથી વધારે?
પાંચ લાખથી વધારે, ચાલીસની ચારસો ની પાર છે, સો ટકા ચારસો ની પાર થશે.
કે ભાજપ?
ભાજપ મજબૂત છે.
ભાજપ મજબૂત છે.
હા, અત્યારે તો ભાજપ મજબૂત લાગે.
કેમ મજબૂત લાગે છે? હા, મજબૂત કેમ લાગે છે?
હા, એને બધું કર્યું છે એટલે મજબૂત લાગે. હવે આપણે તો યાર, હા, કોમ દેખાય એનું રોડનું નહીં, બીજું તો શું હોય.
શારદાબેન ના કામ દેખાય છે તમને? આના પહેલા મહિલા હતા ને ઉમેદવાર?
હા.
શારદાબેન હતા ને?
હા.
એમને અહીંયા કાર્ય કરેલા મહેસાણામાં?
મહેસાણા, હું તો ગામડાનો.
કયા ગામના છે?
સાંથલનો.
સાંથલમાં શારદાબેન આવે?
મહેસાણા તાલુકો એટલે.
હા, એટલે શારદાબેને સાંથલમાં કામ કરેલું છે? રોડ રસ્તા કઈ બનાવેલા છે?
એ અમારે તો રોડ છે જ, બનાવેલા આમ તો. હા, બનાવેલા.